हैप्पी न्यू ईयर तो हर साल बोलते हो, क्यों ना इस साल राधे राधे बोलकर नए साल की शुरुआत की जाए। राधे राधे।
હાય ગાઈસ, તો સવારે નાસ્તા માટે મેં પૂરી બનાવી હતી, ક્રિસ્પી પૂરી ઘઉંના લોટની. તો બહુ જ મસ્ત બની હતી. એમાં મેં એક ચમચી ખાલી રવો નાખ્યો હતો, પડ્યો હતો, અને થોડીક મેથીની ભાજી, થોડીક કોથમીર, શેકેલું જીરું નાખીને રૂટીન મસાલા જે આપણે રેગ્યુલર વાપરીએ એ. પણ બહુ મસ્ત એવી સરસ થઈ હતી. દેખાવમાં કેવી સરસ લાગે છે. ખાલી ચા ને પૂરી ખાય ને તોય ભાવે, એવી આથણાની જરૂર ન પડે, તો એવી મસ્ત પૂરી થઈ હતી. અને સાથે મેં આ રાતે પલાળ્યા હતા ચોળા, વાલ, સોરી વાલ. તો રાતે ગરમ પાણી કરીને મેં પલાળ્યા હતા, પણ કેવા મસ્ત મોટા થઈ ગયા. હવે આના જે ઉપરના ઓલા હોય ને એ કાઢી નાખું આ છાલ, પછી બાફવા મૂકી દઉં. કેવા મસ્ત થઈ ગયા છે મોટા મોટા. વાવ, ઓ my God, કેટલા મસ્ત મોટા મોટા કાજુ! આવા પહેલી વાર જોયા. ક્યાંય દુકાને તમે આવા મોટા કાજુ જોયા જ ફ્રેન્ડ્સ? તો મને ખબર છે તમે મારા દાંત કાઢો છો, પણ જો કે મેં તમને પહેલાં બતાવી દીધું છે. આ છે વાલ, મસ્ત મજાના મારા ક્લીન થઈ ગયા છે. ઉપરની મેં એની ફોતરી બધી કાઢી નાખી છે. તો ફ્રેન્ડ્સ, લાગે છે ને કે કાજુ જેવા જ, કેવડા મોટા મસ્ત કાજુ. તો આ તો મેં તમને કીધું, ન કીધું તો તમને એમ જ લાગે ને કે વાહ, આવડા મોટા કાજુ. તો ફ્રેન્ડ્સ, મારા નીકળી ગયા છે આની ફોતરી અને હું મસ્ત ચોખ્ખા પાણીથી આને પાછા વોશ કરી લઉં. ગાઈસ, ત્રણ વાગ્યા છે.
કઈ કામકાજ
તો ફ્રેન્ડ્સ, અહીંયા ચા મૂકી છે.
ના હાલે રાખે છે આમ તો, પણ છતાંય જાડું કામ હોય તો લઈ લઈએ આપણે.
ઉમેશ પપ્પાને બહાર જવું અને ચા પીને મારે અહીંયા વાસણ ઉટકવા છે.
આ તો જાજે સમય જ છે બીજા બધા
ઉમેશ પપ્પાને બહાર જવું છે.
નહીં.
મસ્ત મસાલાવાળી ચા ઉકળે, તેમાં હું આદુ નાખી દઉં પહેલાં.
આ ઓલા
અને ચાલો તમે પણ આજે ત્રણ વાગે ચા પીવા.
ભાઈ કિશોર બાને દેવા જવું છે.
વડીલો, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા ફિટ એન્ડ ફાઇન મસ્ત છો. તો તમારો હસમુખો ચહેરો જ કહે છે કે તમે એકદમ ફિટ છો મારી જેમ, કારણ કે હું જો તમને લઈ જાઉં છું સવારે એક જ હરકત લઈ ગઈ, પણ એમાં મજા આવી ગઈ ને. તો બસ હવે પાછી ક્યારેક અંજળ આવશે તો પાછા જાશું, જવું તો છે જ. તો એ બધી વાતો હું જે કહેવાનું છે ભૂલી ગઈ. અને વાગ્યા છે સાડા ત્રણ અને ત્રણ ઉમેશ આપણને જાવું તું બહાર, પણ એ શું થયું એની સાથે હું તમને પછી બતાવું, પહેલાં મારી સાથે વાત કરો. તો વાગ્યા છે સાડા ત્રણ અને બ્લોગ તો ક્યારનો સ્ટાર્ટ થઈ ગયો છે, પણ welcome back to my YouTube channel અને સ્વાગત છે તમારા બધાનું મારા બ્લોગમાં. તો બસ કામ મારું બધું ઓલરેડી થઈ ગયું છે અને આજે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર છે, એટલે કે યાની કે આપણે નહીં <laughs> જોઈશ હવે શું થાય છે. તો બસ, અને તમને અગાઉ wish you happy new year. જો કે કાલે છે ને રાતે બાર વાગે આપણે મળશું ને પાછા. તો બસ ચાલો તમને બતાવું કે મેં શું પરાક્રમ કર્યો.
હા છે, પહેલાં એ તો કહ્યું કે હા, મેં બધાને આજે મસ્ત મજાના નવરાવી ધોરાવીને ઘસી ઘસીને તૈયાર કરી દઈશ, પણ કોને ચાલો બતાવું. હાય ગાઈસ, તો મસ્ત મજાની હું તૈયાર થઈ ગઈ છું આજે અને આજે છે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર. તો હું તૈયાર થઈ છું તો મને એમ લાગ્યું કે બહુ વિચાર કર્યો મેં, જો કે મને ક્યારેય વિચાર બહુ આવતો નથી, પણ આજે આવ્યો તો વિચાર આવ્યો તો મને એમ થયું કે હું આવી સરસ તૈયાર થઈ છું તો ચાલે બીજા બધાને પણ હું મસ્ત મજાના તૈયાર કર્યો. તો આજે મેં બધાને ઢહળી ઢહળીને મસ્ત મજાના નવરાઈ ધોવરાવીને તૈયાર કરી દીધા છે. તો ચાલો તમને બધાને બતાવો કે મેં કોને તૈયાર કર્યા છે મસ્ત મજાના. ચાલો ગાઈસ, તો આજે મેં આ લોકોને હું બજારમાંથી આ લોકોનું શેમ્પૂ લઈ આવી હતી, મસ્ત મજાનું સુગંધીદાર, તો વિમ બાર લઈ આવી હતી વાસણ ઉટકવાનું લિક્વિડ. તો મેં એના શેમ્પૂએથી આજે આ લોકોને મસ્ત મજાના ઢળી ઢળીને નવરાવી દીધા છે. તો કેવા મસ્ત મજાના મારા વાસણ કિલકિલાટ કરે છે, દાંત કાઢે છે. તો સરસ મજાના મારા વાસણને મેં નવરાવી ધોરાવીને તૈયાર કરી દીધા છે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર માટે. તો કેવા લાગ્યા તમને? હવે આપણે મળીએ ઉમેશા પપ્પાને. ઉમેશા પપ્પા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ચા પાણી પી લીધા?
ચા પણ પી લીધા.
હવે તમે એકદમ ટનાટન થઈ ગયા ને, મટી ગયું ને બધું?
હવે આજે સારું છે, હવે વાંધો નથી.
કાંઈ નહીં, મજાનું સારું છે હવે.
હા હા,
તે તમે ચા પાણી પી લીધા ત્રણ વાગે, અમને બધાને તમે ચા પાણી કરીને પી બહાર જાઓ તો શું થયું?
એમાં બહાર જાવ તો પાછા ફોન કર્યો તો માણસ હાજર નથી, બંધ રહ્યું.
બંધ રહ્યું. તે ચા પાણી પીવાઈ ગયા અને પાંચ મિનિટ માંડ રેસ્ટ કર્યો હશે, તૈયાર થઈ ગયા બધું.
હા, કપડાં બદલી લીધા, બધી થઈ ગયું, પણ બંધ રહ્યું છે.
ભગો થઈ ગયો કા?
હા,
કાંઈ વાંધો નહીં, આઈલે રાખે. માળા કરો, થઈ ગઈ માળા?
મારા હજી કામ ચાલુ જ છે, દાદી બોલાવવાની છે.
ચાલ, કાલે નવું વર્ષ છે.
હા, નવું વર્ષ છે.
હમ તો બધાને શું કેવું છે? બધા સુખી થાવ એમ.
Happy birthday,
happy birthday નહીં, happy new year.
happy new year.
બધા સાજા નરવારીઓ કા?
હા
તો ચાલો તમે તમારું કામ કરી નાખો.
હા,
કેમ રોવા માંડ્યા?
એની માડી રોજ બિચાર,
ઉમેશના પપ્પાને વિડીયો બતાવતી હતી, એમાં દીકરો એનો અમેરિકાથી આવ્યો, બે ચાર વર્ષ પછી આવ્યો છે, કોને ખબર. તો એના મમ્મીને મળીને મા દીકરો મળ્યા તો એ રોવા માંડ્યા માં એના દીકરાને જોઈને તો ઉમેશના પપ્પા એ રોવા માંડ્યા. આમ જો તો હવે નથી રોતા ને, એમાં રોવાય થોડી, એ તો દીકરાઓ તો જાતા હોય કમાવા,
એની માડી બિચારો
રોવે ને. પણ આટલા વર્ષે દીકરો આવ્યો અમેરિકાથી,
કેવા રોજ બિચારું.
થાય તો ખરી ને માવતરને. હે ગાઈસ, તો વાગ્યા છે સાડા આઠ અને હું આવી છું રસોડામાં બ્લોગનો એન્ડ કરવા. તો અને રસોઈ પણ કરવા, પણ રસોઈ તો મને કંઈ બહુ વિચાર પણ બહુ વિચારી નથી શકતી, એટલે બધામાં ક્યાં આવે. મારા ઇન્ટેલિજન્ટ છોકરાને પૂછીને પછી કરીશ, મારે ખોટું વિચારવું. તો બસ મારો બ્લોગ અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે. અને હા, કાલે તો મસ્ત મજાનું નવું વર્ષ છે, એટલે એડવાન્સમાં તમે wish you very very happy new year. તમારા બધાના જીવનમાંથી દુઃખ દૂર થઈ જાય, મસ્ત મજાનો સુખનો સૂરજ આવે તમારા બધાના જીવનમાં અને મસ્ત મજાની આશાઓ લઈને આવે, તમારા બધાની ઈચ્છાઓ પૂરી થાય અને બસ ફૂલોના સુગંધની જેમ તમારા જીવનમાં મસ્ત સુગંધિત તમારું જીવન પથરાયેલું રહે. એટલે I mean કે એવું ફૂલોની સુગંધની જેવું રંગબેરંગી રહે. અને બસ હું એમ વિચારતી હતી કે મારા બ્લોગમાં હમણાં બે ચાર વીકથી કે પાંચસો સાતસો જેટલા વ્યુઅર્સ ઓછા થઈ ગયા છે, તો બસ આટલા જ ઓછા થયા છે, તો એ બધા બિઝી થઈ ગયા છે. તો કંઈ નહીં, હવે તમે તમારી લાઈફમાં ક્યાંય પણ બિઝી હો કોઈ પ્રસંગમાં, તો ત્યાં બેઠા બેઠા મારો બ્લોગ મસ્ત મજાનો એન્જોય કરજો, ન ગમતો હોય તોય, અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. અને હા, ફરી એકવાર તમને મસ્ત મજાની શુભેચ્છાઓ આપું છું કે તમારા બધાના જીવનમાંથી દુઃખ દૂર થઈ જાય. અને બસ હવે મને બહુ યાદ નથી આવતું. મારો બ્લોગ અહીંયા પૂરો કરું છું. બાય, જય સ્વામિનારાયણ, રાધે કૃષ્ણ.